બાલીસણા ગામમાં નવા અભિગમ સાથે એક અનોખી શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરમી અને વેકેશનના સમયમાં જ્યારે અનેક લોકો પોતાના વતનમાં કે ગામમાં સમય વિતાવવા માટે જતા હોય છે, ત્યારે ગામમાં પણ કોઈ સર્જનાત્મક પ્રવૃત્તિ કરવામાં આવે તો મોટી સંખ્યામાં લોકો તેનો લાભ લઈ શકે છે. આવા જ હેતુથી patan જિલ્લાના બાલીસણા ગામ ખાતે એક અનોખી શિબિર યોજાઈ છે. બાલીસણા યુવક મંડળ આયોજિત સન ટુ હ્યુમન ફાઉન્ડેશન દ્વારા પ્રેરિત નવા દ્રષ્ટિકોણવાળી આ ચાર દિવસની શિબિરમાં તંદુરસ્ત અને આનંદમય જીવન જીવવાની કળા, સમ્યક આહાર, સમ્યક વ્યાયામ વિશે ગામ લોકોને માહિતગાર કરી વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. આ શિબિરમાં બાલીસણાના વતની દ્વારા ચાર દિવસ સુધી સુંદર રીતે આનંદમય જીવન જીવવાની કળા વિશે તાલીમ આપી હતી. આ કાર્યક્રમમાં બાલીસણા ગામના યુવાનો, વડીલો અને માતા બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં ભાગ લીધો છે. મહત્વની વાત એ છે કે આ શિબિરમાં દરરોજ સમ્યક આહારની સમજ આપતો નાસ્તો પણ આપવામાં આવે છે. આ એક એવી શિબિર છે કે જે માનસિક શાંતિ અને તણાવમુક્ત જીવન ઉપરાંત ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, બીપી અને હાર્ટ એટેકને લગતી બીમારીઓ, વજન નિયંત્રણ કરવા જેવી આરોગ્યલક્ષી બાબતોમાં પણ લાભદાયી નીવડે છે. આ એક એવી શિબિર છે જેમાં શીખવેલી બાબતોને જીવનશૈલી બનાવવામાં આવે તો વર્ષો જૂની દવાઓ છૂટી જાય છે. ત્યારે આ કાર્યક્રમમાં ગાયત્રી પરિવારે ખૂબ જ સહકાર આપી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેથી બાલિકા યુવક મંડળ તથા આયોજકોએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.